હાય ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું સંજય રાથોડ અને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ટૂંક જ સમયની અંદર મારું એક નવું ટાઇટલ દશામાનું જે જગદંબા મ્યુઝિક ચેનલ પર અપલોડ થવાનું છે, તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા, આ એક વર્ષ પછી એક નવા અંદાજમાં એક દશામાનું ટાઇટલ લઈને આવી રહ્યો છું. વીડિયો સાથે છે, તો તેને જોવાનું ભૂલતા નહીં. અને આગળનું જે ટાઇટલ માથે હાથ રાખજે માં દશામાં, આ તમે ખૂબ જ વધાર્યું અને મિલિયનો ઉપર વ્યૂઝ છે. એની એક બે લીટી મારે તમને ગાઈ સંભળાવવી હોય ત્યારે, હો દયા એવી કરજે મામીના વાડા વાળી, માથે હાથ રાખજે મા મોરા ગઢવાળી, તારા પરતાપે માં અંજવાળું મારે, તારા સિવાય બીજું કોઈ નથી મારે, તારા સિવાય બીજું કોઈ નથી મારે. તો મારું એક નવું એ ટાઇટલ આવે છે, તો તેને જોવાનું ભૂલતા નહીં. જય જોહાર, જય આદિવાસી.